સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકામાં બે દિવસ પહેલા રાત્રિના સમયે તસ્કરે ત્રાટકી મોબાઈલની દુકાનમાંથી છ પોઈન્ટ ત્રીસ લાખના સાડત્રીસ મોબાઈલની મોબાઈલની ચોરી કરી હતી, જે અંગેની ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ છે. ત્યારે આ મોબાઈલ ચોરી કરતા તસ્કરોના CCTV પણ હવે સામે આવ્યા છે. આ ચોરી મામલે વડાલી પોલીસ સ્ટેશનમાં જુનેદભાઈ હનીફભાઈ મેમણે નોંધાવેલી ફરિયાદ મુજબ, વડાલી હાઈવે રોડ પર આવેલી રેપડી માતાજીના મંદિર પાસેની મોબાઈલ શોપ પર ગત શનિવાર રાત્રિ દરમિયાન તસ્કર ત્રાટક્યો હતો, જેમાં અલગ અલગ કંપનીના સાડત્રીસ મોબાઈલ રૂપિયા છ લાખ ત્રીસ હજાર પાંચસો ને પંચાણુંની મત્તાની ચોરી કરી લઈ નાસી છૂટ્યો હતો. ત્યારે રાત્રિ દરમિયાન તસ્કર એક પછી એક દુકાનમાંથી મોબાઈલ ચોરી કરતો સીસીટીવીમાં કેદ થયો હતો, જેને લઈને વડાલી પોલીસે CCTV કબજે લઈ આગળની તપાસ હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.